બનાસકાંઠામાં વીજ કંપનીની ઘોર બેદરકારી સામે આવી. અમીરગઢ તાલુકાના અનેક ગામોમાં વીજ પોલ નમી ગયા છે. વીજ વાયરો લટકતી હાલતમાં છે. ઘણી જગ્યાએ વીજ પોલ અને વીજ ડીપી ઉપર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ત્યારે ખેતરમાં કામ કરતા ખેડૂતોને હંમેશા ભય રહે છે કે તેઓ આ વીજ વાયરને અડી ન જાય. ખેડૂતો પોતાના જીવને જોખમમાં મૂકી અહીં કામ કરી રહ્યા છે. આ મામલે અનેક વખત રજૂઆતો કરી છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી. ત્યારે હવે એ જોવું રહે છે કે ક્યારે આ વાયરો વીજ વિભાગ દ્વારા ખેંચવામાં આવે છે અને આ ઝાડી ઝાંખરા અને વેલો દૂર કરવામાં આવે છે.
જીબીની બેદરકારી છે તો જીબીને અમે મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે ગામોની અંદર જે વેલાઓ ચડી જાય, વેલાઓ તમે નીચે ઉતારવામાં આવે. બીજું કે જે ઝૂલતા તાર છે તે તારોને ટાઈટ કરવામાં આવે. ઘણી જગ્યાએ તારો અથડાય છે, અથડાવાના કારણેથી તેના વીજળી મતલબ ભય ઊભો થાય છે, લોકોને નુકસાન પહોંચે છે. બીજું કે ઘણીવાર ખેતરોમાં ટ્રેક્ટર લઈ જતા હોય છે ત્યારે ખેતરોની અંદર એ તારો ટ્રેક્ટરે ટચ થાય છે, ટચ થવાના કારણે ખેડૂતને મુસીબત થાય છે, મુશ્કેલી થાય છે અને આ મુશ્કેલીના કારણે ક્યારેક ખેડૂતોના જીવ પણ જતા હોય છે. તો આની સામે જીબીને અમે વિનંતી કરી છે આવે અને આ ગામની અંદર તાત્કાલિક ધોરણે તારો છે તેને તારો ટાઈટ કરવામાં આવે, સફાઈ કામ કરવામાં આવે તે વિનંતી છે અમારી.